આ શું થાય છે શંભુ? આટલો ખરાબ મોસમ છે. આપણો માળો પણ તૂટી ગયો. બધી જગ્યાએ પાણી જ છે. આવામાં હું ક્યાં ઈંડાં મૂકીશ?
કંઈ જ ખબર નથી પડતી બુલબુલ. બધાએ આપણને મદદ કરવાની ના પાડી.
બુલબુલ ઠંડીમાં કાંપી રહી હતી અને સામે બેઠેલા કાગડાને હજુ પણ શરમ નહોતી આવતી. તે લાચાર બુલબુલ અને શંભુને જોઈને મજા લેતો હતો. એવામાં બુલબુલ અને શંભુને એક અવાજ સંભળાય છે.
બુલબુલ બહેન, શંભુભાઈ, તમે અહીંયા આવી જાઓ, મારા ઘરે.
આ બીજું કોઈ નહીં, ટુકટુક ખિસકોલી હતી કે જે ઝાડની બખોલમાં રહેતી હતી. તેનો અવાજ સાંભળી બંને જણા ખૂબ જ ખુશ થયા અને જલ્દીથી તેના ઘરમાં જતા રહ્યા.
તારો ખૂબ ખૂબ આભાર, ટુકટુક. જ્યારે કોઈએ અમને મદદ ના કરી, તો તે કરી. અમે તો તારી જોડે બહુ વાત પણ નથી કરતા તો પણ.
વાંધો નહીં શંભુભાઈ, મુશ્કેલીના સમયે એકબીજાના કામમાં આવવું તે જ આપણા જંગલનો નિયમ છે ને? બુલબુલ બહેન, તું અહીંયા ઈંડા આપી દે, આ ગરમ જગ્યા છે.
બુલબુલ ટુકટુકના ઘરમાં જ ઈંડા આપે છે. પણ કાગડાને આ બધું જોઈને ખૂબ જ ગુસ્સો આવતો હતો.